નમસ્કાર મિત્રો, તમે જેનું આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા, ઘણા બધા મિત્રોએ જ્ઞાન સહાયક ગ્રાન્ટેડ ભરતીની અંદર અરજી કરેલી હશે, પરંતુ એમને ક્યાં વેટિંગ બાદ મિત્રો ઇન્ફોર્મેશન આપને યોગ્ય જણાય એવી મળી ગઈ છે, કેમ કે ડોક્યુમેન્ટ વેરિફિકેશનનો સમય આવી ચૂક્યો છે અને જે સમય છે એ માટેના કોલ લેટર ડાઉનલોડ થવાના શરૂ થઈ ગયા છે. મિત્રો, ત્રીસ એક બે હજાર પચીસ સુધી આપ રાત્રિના અગિયાર ને ઓગણસાઠ મિનિટ સુધી છે આ માટેના કોલ લેટર તમે ડાઉનલોડ કરી શકશો, જે માટે તમારે વેબસાઇટનો સંપર્ક કરવાનો રહેશે પ્રી Gyansahayak dot S S A Gujarat dot ORG. આ વેબસાઇટ ઉપર આપ જઈને આપનો કોલ લેટર છે ડાઉનલોડ કરી શકો છો. આપ જાણો છો એમ કે અહીંયા ગવર્મેન્ટ રિઝોલ્યુશન ને હોમ આવા બે બટન્સ તમને મળશે. સાથોસાથ મિત્રો, અહીંયા ઇમ્પોર્ટન્ટ લિંક છે ડિસ્પ્લે થઈ રહી છે અને ડોક્યુમેન્ટ વેરિફિકેશનના કેન્દ્રોની યાદી પણ મૂકી દેવામાં આવેલી છે. તો આ વિડીયોની આવી જ માહિતી માટે તમે
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો તમારા મિત્રો સાથે.
Thank you so much.